નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે રાજરત્નાશ્રીજીનો ચાતુર્માસ પ્રવેશ થયો. ચાતુર્માસમાં પંચ પરમેષ્ઠીના એકાશના તપ કરાવવામાં આવશે. ધર્મસુરી સમુદાયના રાજરત્નાશ્રીજી તથા પદ્મરત્નાશ્રીજી આદિ ઠાણાનો આજે દાંડિયા બજાર ગોવિંદ ભુવન ખાતેથી વાજતે ગાજતે પ્રવેશ થયો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું. દરમિયાનમાં બાબાજીપુરા જૈન સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું કે અમારા બાબાજીપુરા જૈન સંઘમાં રાજા મહારાજ દ્વારા ગુરુ પૂર્ણિમાથી વ્યાખ્યાન શરૂ થશે અને ચરિત્ર ગ્રંથનું વાંચન કરશે, જેને વહોરાવવાનો લાભ એડવોકેટ કશ્યપ શાહ પરિવારે લીધો. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે સંઘમાં પંચ પરમેષ્ઠીના એકાશના શ્રી સંઘ તરફથી કરાવવામાં આવશે, જેના લાભાર્થી બનવા માટે લોકોએ પડાપડી કરી મૂકી. ત્યારબાદ સંઘ દ્વારા નવકારશી કરાવવામાં આવી હતી એમ સમસ્ત જૈન સંઘના ટ્રસ્ટી લલિતભાઈ શાહે જણાવ્યું. બહેનોએ ભક્તિગીતો રજૂ કર્યા. રાજા મહારાજે ચાતુર્માસનું જૈન ધર્મમાં શું મહત્વ છે તેના વિશે સુંદર વ્યાખ્યાન ફરમાવ્યું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, નરેશભાઈ શાહ, શ્રી શ્રુતોપાસક ગણના ચંદ્રકાંત શાહ, પિયુષભાઈ શાહ, દીપક નટવરલાલ, અનિલ ઝવેરી સહિત અનેક મહાનુભાવો જોડાયા હતા.
છે. સંઘના ભાઈઓ બહેનો બધા લોકોને આ પત્યા પછી નવકારશીનો લાભ આપવા માટે સંઘની આગ્રહ ભરી. નમસ્કાર દર્શક મિત્રો, ચાતુર્માસ પ્રવેશની જે વ્યવસ્થા હોય છે જૈન સમાજમાં, આજે ડેરાપોળ જૈન સંઘ એટલે કે બાબાજીપુરા જૈન સંઘ, એની અંદર યુગ દિવાકર એવા ધર્મસુરીશ્વરજી મહારાજા, એમના સમુદાયના સાધ્વીજી ભગવાન રાજરત્નાશ્રીજી મહારાજ સાહેબ, જે રાજા મહારાજથી જૈન સમાજ ઓળખે છે, પદ્મરત્નાશ્રીજી મહારાજ આદિ ઠાણા આજે બાબાજીપુરા જૈન સંઘમાં ચાતુર્માસ અર્થે પ્રવેશ કર્યો છે. ગોવિંદ ભુવનથી સરસ મજાનું સામયું સાહેબનું કર્યું છે. સાહેબજી, અમારા દર્શક મિત્રોને જણાવો, ચાતુર્માસમાં એક જગ્યાએ સ્થિર થવાનું પરમાત્માએ શું કામ કીધું છે અને ચાતુર્માસમાં કઈ પ્રવૃત્તિઓ થાય છે એ અમારા દર્શક મિત્રો જણાવો. જતો પાછા. હા, બોલો. ના, પછી પછી.
ચાતુર્માસની સિઝનમાં વરસાદ ધોધમાર આવે તો રોડ ઉપર ગંદકી રહેતી નથી અને રોડ સાફ થઈ જાય. ચાતુર્માસ એટલે 4 મહિના ગુરુનો સંયોગ, ગુરુનો સત્સંગ, અને ગુરુનો સત્સંગ હોય એટલે ગુરુ મહારાજ પ્રવચન સંભળાવે અને એ વાણીનો દોષ થાય, એ દોષથી આત્માની અંદર રહેલા જે કચરો છે એ કચરો નીકળી જાય. કારણ કે કાયમને માટે ગુરુનો સહયોગ મળતો નથી, પણ 4 મહિના એક જગ્યાએ રહી અને ગુરુની પાસે રહી અને વાણીને સંભળે, એ વાણી સાંભળતા જે કંઈ જ્ઞાન મળે અને જે કંઈ દર્શન ચારિત્ર મળે એ ખરેખર ગુરુની કૃપાથી છે. અને આ તક સાધવા જેવી છે. જે તક ના સાધે એ મૂર્ખો કહેવાય અને જે તક ના સાધે એ આળસુ કહેવાય. ખરેખર ચોમાસાની અંદર તમે બધા આરાધના કરવા આવજો અને વાણી સાંભળવા માટે આવજો.
સાહેબજી, આ ચાતુર્માસમાં કયા ગ્રંથનું વાંચન વગેરે થવાનું છે સંઘમાં?
પુષ્પાવતીનો રાસ, જે નારી કેવી હોવી જોઈએ.
પુષ્પાવતી,
આજનો યુગ કેવો છે? પ્રસ્થાત સંસ્કૃતિ આવી ગઈ, આર્ય સંસ્કૃતિ છિન્ન ભિન્ન થઈ ગઈ. આર્ય સંસ્કૃતિમાં રહેલી નારી કેવી હોય એનું દર્શન કરાવવા માટે આ ગ્રંથનું વાંચન કરવાનું છે.
બોલો જીન શાસન.